આ તારી મમ્મી મને ખબર છે આપણા બેને શેતમ શેમ મોકલી દેશે. એમ કે જો ઘેર રહું ને તો કે ના હોય નાટક કરશું એટલે હેતરમાં મોકલી દેશે. એને ખબર પડી રહી છે કે તહેવાર આવી જશે એટલે ઘેર ના ઘેર રહેશે.
અમે હાનો નાટક કરીએ, કશું સતો નહીં કીધામાં વાંધો એ કશો નાટક થયો નહીં ઊણ.
મને તો એવું લાગે છે આ તહેવાર આયા ને એટલે એમ કે હેતરમાં જાઉં અને નહીં ઘેરથી પૈસા લઈ જાય તો આ એમાં જ આપણા બેને હેતર મોકલે છે.
હા હા, એમાં તાણ હવારે વેલા વેલા કાઢી મેલી છે કચવાળો બે જણા બે કલાક કામ કરો હેતરમાં જઈને,
ભોણા જોજે આ હેતરમાં કશું કોમ છે? કોમ છે?
અને કે જબર આળો છે, કશું નહીં આળો ચૂંટીએ એવું મામા.
તારી મમ્મી ખરી ને તારા મોમાના પઠેમ બુદ્ધિવાળી થઈ ગઈ છે, મને ખબર પડી રહી છે ભોણા.
આ એમાં હેતરમાં મોકલી દઈશ.
મને તો એવું લાગે છે કે આ વખત તહેવાર ખરો ને આપણો બરાબર થાય એવું લાગતું નહીં.
ના મામા, ગમે તે કરો, આઠમ તો કરવી જ પડશે. વસ્તી આઠમ કરે આપણે હું જોઈ રહેવાનું તહેવારોમાં.
અરે મને આ હાથમાં ખણ જબ્બર આવે છે, પણ ગામમાં જાઉં ને અને કોકના પાન ઉછીના માગો ને તોય મારી આબરૂ જાય છે કે ગામનો સરપંચ થઈને પૈસા લેવા નીકળ્યો છે ઉછીના.
વાત સાચી કરી મામા. અત્યારે કોકના પહાડ માગતા શરમ આવે કે સરપંચ થઈને પૈસા ખોળવા નીકળે આટલા.
ભોણા હું ચોરી કરીએ એવું નહીં છે, પૈસા હાલ ભરું તો હાલ દાપ મારી લઉં. પણ
ચોરી છોય થાય એવી નહીં, અત્યારે ખબર પડે છે.
વાત સાચી કરી, ચોરી કરીએ નહીં ને પકડાઈ જાય ને તોય આબરૂ જાય છે.
અત્યારે તો ગમે ત્યાં જો કેમેરા થઈ ગયા, ખબર છે ને, ફટ પકડાઈ જો.
પણ તારા મામાના ઘેર જ મોટો કેમેરો નહીં માર્યો, તારી મમ્મીને જોતો નહીં.
એનું શું કરવાનું અમે તહેવારોમાં?
ભોણા ગમે તે બુદ્ધિ તો વાપરવી જ પડશે અને જુગાર તો રમવો જ પડશે. જો જુગાર નહીં રમે ને તો મને તો આ ત્રણ ચાર દારા જતા રહ્યા છે ને ઊંઘ નહીં આવી, ઊંઘ કે
અરે તમે જોવા તો કોઈ બધા તહેવારોમાં પૈસા લઈને આમથી આમ આમથી આમ દોડ દોડ કરે છે.
એટલે હું આપણે જોઈ જ રહેવાના બધા.
વગર પૈસે તો જોઈ જ રહેવા પડે કે થોડા તાણ કોક આલી દેવાનું છે આપણો.
ભોણા ગમે તે ગમે તે કરીને બુદ્ધિ તો વાપરવી પડશે. અને મને તો એવું લાગે છે કે ઘેર જ ચોરી કરવી છે, એટલે ખબર પડે નહીં, પકડાઈ જઈએ તોય માર પડે તોય ઘરવાનો નહીં પડે કે બીજાની માર ખાવી એના કરતા ઘરની ડોશીની માર ખાવી હારી.
હા, બે ધોઈકણો ખાઈ લેવાનો, બીજું હું તાણ ના હોય તો
પણ ભોણા એના માટે બુદ્ધિ તો વાપરવી પડે કે કઈ રીતના ચોરી કરવી.
એ વાત સાચી. નકા પાછા સીધે સીધા લઈને આવી જઈએ તો જલ્દી ખબર પડી જાય કે પૈસા કોણ લઈ ગયું ઘરમાંની.
ભોણા કોક તો આઈડિયા મારવો જ પડશે, જુગાર રમવા કોક તો આઈડિયા મારવો જ પડશે.
નકા તહેવાર જતા રહ્યા પછી પૈસાનું શું કરવાના? ગમે તેટલા હોય તોય ઢગલો
ભોણા કોઈ મગજમાં થા નહીં પડતો કે હું આઈડિયા મારું હાથમાં પૈસા આવે.
ગમે તે કરો, પૈસા લાવવા પડશે તહેવારોમાં.
આમાં તારા મામા તો કોઈ બરધ્યું બરધ્યું એ નહીં, નકમાં હાલ ઠપકારી મારું.
કશું વેચવા એવું રહ્યું નહીં એમ.
અમુ પણ આ ગમે તે રસ્તે પૈસા તો હોગવા જ પડશે.
આ સતા પૈસે લોકો પાસે ભીખ માગવી પડે છે. તો જો ઘરમાં કેટલા પૈસા પડ્યા છે.
ભણા ભણા આઈ ગયો આઈડિયા, આઈ ગયો.
આઈ જો
અરે હું તો એમ કહું તો જો અમાર આઈડિયા કમ્પ્લીટ વાજી જશે ને તો કોમ થઈ જશે.
આઈડિયા તમારો કદી પાછો પડ્યો નહીં કે પડશે નહીં, કમ્પ્લીટ જ હોય આઈડિયા.
પણ ભણા તારા પૂરેપૂરો આઈડિયા આઈડિયામાં ટેકો આલવો પડશે. તારો ટેકો મળશે ને તો તારા મામો ભૂઈ નહીં પડે.
કશો વાંધો નહીં મામા, તૈયાર જ છું કે આખી જિંદગીથી તમારા અંગાત નહીં ફરતો.
અને ઓના સિવાય કોઈ બીજા રસ્તા પૈસા મરી એવા લાગતા નહીં
તો તો આરો આજ આઈડિયા મારો જે મગજમાં આવી નકર કશું નહીં રે.
ભણા. અને તારી મમ્મીને ખરેખર આડે આઈડિયાથી જ કોમ લેવું પડશે, નકર મને નહીં લાગતી તારી મમ્મી હું મળી રહું તો રૂપિયો મુઢામ મેલા.
શું શું આઈડિયા છે કેજો.
ભણા હું કહું ને એટલું તારા કરવાનું છે, જબરો મેર છે, બરોબર ને?
બરોબર. હા, અમે પૈસા ભેગા થઈ જવું.
બરોબર ને? તું ચિંતા કરે, મારી એક્ટિંગ અને તારો સપોર્ટ.
મને ખબર હતી ગમે તે કરશે મારા મામો, પણ પૈસા તો ખોળી જ કાઢશે.
ભણા ચિંતા કરે ને જો થોડા ઘણા આવી જાય ને પછી તો બોર્ડમાં બેસી જાવ ને એટલે એકના ડબલ કઈ નાખશું.
હમણાંથી તો એવું કોમ કરે છે ને તેમાં નવરા હપુસે મેલતી જ નહીં. અત્યારે બોના બેને ખેતરમાં મોકલ્યા છે તે કોમ કરશે બધું. અને આ વખત તો ગમે તે થાય આઠેમાં ઘેર મેલવા જ નહીં. ના ને તો મારે ત્યાં કન ગોરે છે ને તે ત્યાં કરો મારે પિયોર જ લઈ જવા છે. ઓ કઈ કન ગોરે વાર્તા અને હું કન ગયો.
હેડજો મામા, ઘેર હેડો ને તમે.
ભણા
ઘેર જ્યાં વગર નહીં મેળાવા. શું થાય છે? શું થયું પાછું?
ભણા ભણા બૈરો ફાટી જાય છે કે રવાતું નહીં ભણા.
કી ઉભો રહેશો, આવાતું નહીં હોય હું. અરે માથો
એ બોલા, જલ્દી જજો, કોક સાધન બોલે.
ભણા બૈરો ફાટી ગયો,
આ હેતરમાં ના કીએ છે તો હેતરમાં મોકલું છે કયો.
ભણા રવાતું નહીં.
આ જોજો હું હું થાય છે આ તહેવારો જો હું કરીને મેલીએ.
હું થાય છે પણ હું થાય છે?
કદી ને કદી હેતરમાં મોકલ્યા તે ચોકણ બૂમો પાડતા હતા હેતરમાં.
હું થયું છે?
એ ભણા
આમ હું થાય છે તો મને ખબર. જો
પોણી લાવજે.
ભણા આ મગ દુખાય, જબ્બર દુખાય.
કોણ દુખાય છે? આ જો મોન નહીં ગુંટી પડી, ગુંટી પડી હોય તો મટી જાય.
ગુંઠી તો નહીં પડી કે?
આ તો પાછું મટાસણ પાછા બોઘા કર્યું છે.
હું થાય છે તમારે કે બીજું કોઈ
હું કહું છું દવાની બાટલી લઈ લે પીન મરી જાઉં.
નહીં મરી જવાનું. આ નહીં આ નહીં બેઠો તમારો ભણો સાધન બોલાવો છે ગમે તે.
નહીં મારી જવું.
હવે તો બેહો તમે, મૂકો સાધન બોલી આવશું. હા
હું થાય છે કે કરે
મને ખબર નહીં પડે.
પછી હોશ થઈ જાય તો
મોય કોક કોઈ શિકાર તો હોય એવું લાગે છે. આ મગ દુખાય.
હા કોઈ બોલો
જલ્દી.
આવે છે.
આ કોક આવે છે, અરે હોશ થઈ જશે. બોનો બોલાવા જોશે, આવે છે. આમાં તમારે કશું કામ નહીં કરવાનું, એ તો બધું કામ હું કર્યો. નહીં નહીં મોકલું હેતરમાં. હોશ થઈ જશે, ચિંતા કરશો નહીં.
અરે મોય ખાઈ જાય છે.
હા, પણ હોશ થઈ જશે, એ તો દવાખાને જઈએ છીએ.
ડોક્ટર નું હોય બોલે.
હજી બુઓ પાડે છે. કોઈનું સાધન ગામમાં કેટલું ફરીને આવ્યો, આ તહેવારોમાં કોઈનું સાધન જ્ઞાન નહીં.
ભોણા ભોણા તારા મોમો મુજ્યા
નહીં જવાનું. ઉભા થજો, બાઈક લાવ્યો છું, ઉભા થો. જાવડી બાઈક ઉપર બેસી જો.
હું શું ચલાવી શકું?
તમારે નહીં ચલાવવાનું, હું ચલાવું છું. પકડજો મમ્મી, પકડો.
હા, તો ખો જારે તો બાઈક ઉપર જવો.
લાવો, બેસી જો, બેસી જો જાવડી.
જલ્દી
દવા હરખી કરે છે.
ભોણા, ખદરાવતો નહીં હો,
પૈસા લો, પૈસા.
પૈસા પૈસા લેવા જો, નહીં ખદાવ.
ખદરાવતો નહીં મને. અલે નહીં જોવતા પૈસા, પેલા જવા દે કે દવાખાને
હેડો કે હેડો, માણસ મરી જાય એટલે પૈસાનું કરવાના. છેલ્લા લાયો હાલ, જે હોય હાલ.
પાંચ હજાર શું?
સેવા જવા દેજે.
આ તો હું પછી આલ્યો.
હા કોકો પણ પકડજો પાછા, ભૂઈ પડશો.
હરખીથી બેસજો, પકડજો. ઓ ભગવાન માતાજી, પણ ગમે તે થઈ જાય પણ હોશ થઈ જાય. હું ના હોય તો તમારી થાળી અને નારિયેળ સરાઈ દો, પણ ઓન હોશ થઈ જાય. હવારોના બોનોને જ્યાં દવાખાન હજી પાછા વળ્યા નહીં. હું થયું છે? બસ ભગવાન માતાજી હોશ થઈ જાય એટલે બસ બસ, બીજું મારે કોઈ જોઈતું નહીં. ઈવન હારું થઈ જાય એટલે હારું. શાના હવારે જે ફોન કરો તોય કોઈ સમાચાર પણ ફોન કરતા નહીં, કોઈ સમાચાર છે નહીં. શિખર કેટલો રે કોઈ ગમતું તો હે, કંટાળી જાય હવારાને આગી પાછી થેમો થેમો.
પેલો મોચો ટાળો પેલા.
ભોણા હારું તું તું ખરા ટાઈમે બાઈક લઈને આવ્યો હો.
કોઈનું સાધન નતું મામા, આ તો પેલાનું ઘેર બાઈક પડ્યું તું કે તે કીધું લાવજે હું લે.
મને નહીં લાગતું ભોણા હું વધારે વર કાઢું હો.
કશું નહીં થાય તો
તું કશું નહીં થાય, ના
હું કીધું ડોક્ટર,
હું કીધું આ જો ફોટા બોટા પડાયા ના.
થવાનું થઈ ગયું છે આમ તો ના થવાનું.
આ તહેવારોમાં એવું થયું છે ને.
તારા મામાનો તહેવાર બગડ્યો ભોણા.
આ જો ખબર પડે છે મમ્મી, પાંચસો ગ્રામની પથરી છે આવડી મોટી.
એવડી મોટી પથરી?
અરે ડોક્ટર ને તો હાલ ને હાલ ઓપરેશન કરવાનું કીધું તું, પણ હું ઘેર લઈને આવ્યો, કીધું સાહેબ પૈસા નહીં. તે કે ના હોય તો તમે પેશન્ટ હોય દાખલ કરી અને પૈસા લેવા. અમે કીધું ના, ઘેર જઈને પછી આવીએ છીએ.
ભોણા ભોણા મારે ઓપરેશન નહીં કરાવું, કારણ કે પાંચસો નો પથરો કાઢે તો કેટલું બધું પેટ શીરે તારા મામાનું.
તમે બોલશો નહીં, આ તહેવારોમાં મરી જાઓ. અત્યારે અત્યારે મમ્મી જવાન કીધું છે, શું કરીએ કયો, જ્યાં વગર ચાલશે નહીં.
ભોણા હું મરી જોઈએ ચાલશે, મરી જોઈએ ચાલશે, પણ ઓપરેશન માન નહીં કરાવું.
તમે શાંતિ આરામ કરો અને ઓપરેશન તો કરાવવાનું છે.
ના, પૈસા એટલા બધા આપણે નહીં વાપરવા ભણા.
તમે ઊંઘો ને બોલ્યા વગર
ગમે તે થઈ જાય પણ ઓપરેશન તો કરવાનું છે. આખો દાડો પછી હેરાન થવાનું ખબર છે નહીં પડતી.
આ પૈસા માટે બીવાય છે. પેલા ડોક્ટરને કીધું ને કે પચાસ હજાર રૂપિયા થશે, આ એમાં બીવાય છે.
અરે પચાસ હજાર નહીં, લાખ રૂપિયા હોત હતા પણ ઓપરેશન કમ્પ્લીટ કરાવવાનું.
તાણે પછી માણસ મરી ગયા પછી કરવાનું રૂપિયો ને?
બધું આય પડી રહ્યો હવે.
તાણે તમે પૈસા કાઢજો, ના હોય તો લઈ જવું પાછો દવાખાન કીધું છે અત્યારે ને અત્યારે.
ના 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 ભણા, નહીં કરાવ,
અત્યારે
ઓવા તમે બોલ્યા ગણ બેહો, મરી જહો.
નહીં કરાવું ઓપરેશન મારે.
પૈસા પૈસા કરી પૈસા હોય પડ્યા રહે, તમે ઉપર જતા રહો, નહીં જો તો દવાખાન લાવજો. મમ્મી પૈસા લેતો આવજો બધું.
એ ભણા, ડોક્ટર આખું પેટ ચીર છે.
હા, પંદર દાડા રહેવાનું છે દવાખાનામાં, ઓવા નહીં એક દાડો રહેવાનું.
ઓ પંદર દાડા,
તમે ચિંતા કરશો નહીં હોશ,
એક દાડો નહીં જતો પંદર દાડા.
તમે બોલશો નહીં ને અત્યારે એટલો કમ્પ્લીટ થઈ જાવ. પંદર દાડા હું ત્યાં હુઈ રહ્યો, ચિંતા કરશો નહીં. પણ પૈસા અને બધું લઈને જઈએ.
અને ભણા પથરી નાખી છે, હું મરી જતો.
નહીં કશું થાય, હું નહીં બેઠો તો ડોક્ટર હાજર જ હોય. આ પૈસા ઓલે મરી જાય છે, કયો પૈસા વપરાઈ જાય છે.
તમે પૈસાની હું લેવા ચિંતા કરો છો?
તાણે
આખો દાડો પૈસો પૈસો કરો છો તે.
આ મરી જાય પૈસા પૈસા કરીને તો.
હું કહેતી હતી બોના, અમુક તહેવાર આવશે તેમનો તહેવાર પછી ઓપરેશન કરાયું.
હા જો આ હું કઉ છું હોભળતો નહીં. પેલા ડોક્ટર ને અત્યારે ને અત્યારે કીધું છે, માણસ મરી જાય એટલે હું સિદ્ધપુર
ભણા,
હારું હે, ઓ કશી ચિંતા ના કર.
લઈ જવાનો એને કે દવાખાન પેલો લઈ જવાનો?
એ ભણા, ડોક્ટર તો પાંચસો ની કહેતો, પણ મને તો એમ લાગે દોઢ કિલો ની હોય એવું લાગે છે.
તમે બુઓ પાડા ગણું કહો. મમ્મી હું તો કઉ છું અત્યારે અત્યારે જવા દો અને કોઈ હગવાન ફોન ના કરતો.
હગાશિયા કાઢી નાખશી પથરી મારી.
પથરી ના કાઢી નાખ્યું, પણ આ તહેવારોમાં ખોટા યુવાન અડિયો કરાવી હમણાં પાછા રહે તો દવાખાના આવું બધો અડિયા મળ્યા કર્યું. એટલે કીધું કોઈને કહેવું નહીં.
ના લે, ઓમાં તારો મોમા ઓલે કોબરો છે અને પોનીનો લોટો છે, બરોબર?
હા આ લુગડાને બધું પડ્યું.
બધું લુગડો બધું.
અને હું કહેતો તો કોઈ હગવાન કહેતો ના પાછો, એ તો હું રહું છું પંદર દાડા થયો દવાખાનો.
એ ભણા,
હા
પૈસાની ચિંતા ના કરતો. ના હોય તો મારા ભાઈનાથી હું લઈ આય.
અરે પૈસા મેલખી દેતવા મેં હું કઉ છું ગામમાં કોઈને ના કે ન ચિંતા કરજે, ગામના સરપંચ ને પથરી જાય એવું.
કોઈને કહેતો ના પાછો,
ના કોઈને નહીં કેવું.
ઓવા પાછો કા દવાખાન જાશે એવું ઓવા લઈ લેવા સજ કતાણ.
આ લઈ લેવાનું.
અરે
મમ્મી પંદર દાડા સુધી ચાહે ચિંતા ના કરતો અને કોમ બોમ મજૂરો પાણ કરાવજો, ના જોતો હેતરમાં. હું કીધું અને ચિંતા નહીં કરવાની, કમ્પ્લીટ થયું ને એટલે લઈને ઘેર આવ્યો.
શું દવાખાનું છો તે?
મમ્મી દવાખાનાની ચિંતા નહીં કરવાની, પંદરના વીસ દાડા પડી રહ્યું છે ને તો ત્યાં પડી રહ્યો અને અમદાવાદ લઈ જવાના છે, આ તમને કહું. અને ઈકણ ઓવા અને અમદાવાદ તમને જળા ના જળા દવાખાનું એટલે કોઈ આબુ નહીં તો ફોનમાં સમાચાર કીધે રે હું.
એટલા બરસ છે? જો તાર મામાને હપ્પુ છે હોનો ના મેલતો.
અરે કશું નહીં, તો ત્યાં જ્યુસ ને બુસ પા પા કર્યો ડોક્ટર કે એટલા વખત, એની ચિંતા નહીં કરો તમે.
ભણા હેડજે પેલા પથરો કઢાવવાનું કર ને પેલા હે ને
આમાં પાછા બુઓ પાડશે, હું લઈને હેડું.
સુખ શાંતિ જો હેરો,
હારું, અને કોઈને કહેતો ના, કોઈ મહેમાન નળિયો નહીં કરાવવાની. એ તો પંદર દાડે હોશ થાય એટલે આવી જવું ઘેર.
એ તો બધું કમ્પ્લીટ થઈ જાય, અમે બાધા રાખી છે.
રાખી દે ને, કશો વાંધો નહીં.
હવે
હો,
આઈએ એટલે બાધા કરી દેજે.
એ તો કરશી બાધા, તમે બેહો. આ તહેવારોમાં ના આવે કર્યું.
ના હોય તો પૈસા ખોટું ને તો મારા ભાઈનાથી લઈ આવ્યો, પણ ઓપરેશન તો કમ્પ્લીટ કરાવી દેવું. આવું તો કદી ન થતું, આજે જ આવું થયું આવવાનું.
હા ભણા ઉભું રાખ, ઉભું રાખ. હા, ઓકો નમી નમી તો હાથ ઉકલી પથરી હોય ને એવું થઈ ગયું ભણા.
હા,
હા, કેવો લાગ્યો તારા મમાનો આઈડિયા?
આઈડિયામાં કદી ખોમી ના હોય. માર મામાની મને ખબર હતી, કીધું માર મામો આઈડિયા ગમે તે મારશે ને, આઠમ ઉપર કોમ લાગી જ જહ.
અને આ ફોટા પેલા કચરામાંથી ઉઠાયેલા હે તો કહું
આ તો શિખર તાકડા કોથળી બધું જણી ગયું.
તું પચાસ હજાર લાય અને હું તો કઉ છું લે હેર
લ્યો આ પાંચ હજાર પેલા અને આ પચાસ હજાર.
ચિંતા કરે ભણા, હું તો જસ તહેવાર થા તારા મામાનો.
આમ કોનું કરવું છે વણ કોમનું?
ના હોય તો આ પૈસાનું હું ઓપરેશન તો કરવું પડશે કે? હું તો કઉ છું હેડમ હેડમ ગામમાં છે જગ્યાએ બોર્ડ બેઠું છે ને એ બધે તારા મામાને ખબર છે. પંદર દાડા સુધી હમણાં ઘેર આવવાનું છે નહીં, ખાવું પીવું બધું એ રહે ઘરમાં.
હો
આમાં આ વખત તો શિખર તહેવાર સેવા જઈ એ ખબર પડતી નહીં. કોઈ
શોમા કાકા, પહાણ આપણા પહાણ તો ઓનોય નહીં, બરોબર? અને ગામમાં વાયદા તો જીવણી આવવાને મોટા ને મોટા કરીને મેલ્યા છે કે તહેવારો પછી તને પૈસા આલી દેવું, પણ પૈસા લાવવા માટે કોક કરીને કોક તો કરવું પડશે કે.
જીવન એમ તો વાયદો એટલે પોકા, પણ અત્યારે ગામમાં કોઈ હાલે એવું નહીં જોખેમાં.
મારું એમ નહીં કેવું, આપણે એવી એમ નહીં, આપણે એવી આશા રાખીએ છીએ કે શ્રાવણ મહિનાનો જુગાર રમશું ને આપણે, એટલે જીતીને પૈસા આલી દેવું, બરોબર?
એટલી બધી ક્રેડિટ લૂઝ કરીએ ને આપણે. હા
પણ જુગાર રમવા માટે તો પેલા પૈસા જોવું કે ના જોવું?
તો
આપણો ગામમાં લોક પૈસા છે ના લઈનું કારણ કહું તમને,
ખબર હા મને, કારણ કે આપણે એક વાયદો હાચ્યો કોઈનો
અને જેના લીધા એને કોઈ દાડ પાછા આલ્યા છે વળીને?
ઘણો ના ગાલ્યા છે એમાં અમને ખબર છે.
લોકની મૂડી તો મૂડી, પણ વ્યાજે નહીં આલ્યું. વાત કરો છો તે. અમુક હું કહું છું શોમા કાકા, આઠમીઓ જુગાર તો ગમે તે કરીને રમવો તો પડશે જ.
તો હું કરશું તને? હા મને આ જુગાર પાડો છે ને એટલે જોઈ રહ્યું મને નહીં ગમતું યાર.
શોમા કાકા,
આમ હાથો આમ ખાણાઈ જાય ને છેનો આમ પત્તો શીપું.
ઘણા આગા પાછા કરી નાખેલા હોય એટલે જપ ના થાય.
અને આપણે તો તને ખબર છે ને રમવાનું એટલે જેવું તેવું લગી લગી નહીં નાખવાનું, હુર દૂરી હોય તો ફટ લઈ ફેસલો
શોમા કાકા, ગુજામાં હોય તો હુરદુડિયું રંબે કે હારું હારું એ રંબે, પણ હું તો શું કહું છું, જેવા તહેવાર પડશે ને એવો જીવણીઓ ઉઘરાણી ચાલુ થઈ જાય અમુક.
કપાન બધું
અને આપણે તહેવારનો વાયદો કર્યો છે ને, તે મને લાગે છે કે તહેવાર પછી ઘર મારે રહે એવું લાગતું નહીં.
એ તો ગમે તે કરશું.
શોભા કાકા, હા તે એક આઈડિયા મારશું, હું કહ્યું એમ કરશું.
હા હલો આઈડિયા.
તારા શિકાર મગજમાં ખેમા, અરે મગજ જોરદાર છે. ગમે તે પણ આઈડિયા શિકાર આમ મગજમાં આમ ખાને ને એટલે આઈડિયા.
શોમા કાકા, મો માથામાં કઈ ટપલી મેલું ને તો જ કોમ થઈ જાય.
આ તો તું જો કોમ થઈ જુ સો ટકા.
શોમા કાકા, અમુક કશું કરવું નહીં, સીધા ઈકણ જ જતા રહીએ અને માણસ પાસે જ જઈને ઊભા થઈ જઈએ એટલે વાત.
હા ગમે તે કરીને હોગવો તો પડશે કે ઘેર જાઉં પેલા, ઘેર જઈએ ના.
હા, ઘેર ઘેર નહીં જવું અત્યારે હાલ. એ માણસ હોટલ ચા પીવા જ બેઠો છે. મને પૂછો ને, એને કાયમની ટેવ નહીં.
હા એ વાત સાચી કરી.
આપણને આખા ગામમાં ખરું ને કોઈ ગોઠ એવું નહીં.
હા
આજ માણસ ભોળો છે અને ભોળવાઈએ જ અને આપણને ખરો ને સિપાઈ આર્યો જ દે.
ના ખાલી અરે ઓને ખાલી વાત કરશું ને કોમ પાકું આપણું.
પેલી મીણબત્તી ઓગળી જાય ને ઈ માખો ઓગળી જાય.
હા
તમે હેડો મારા ગાતી.
આ હવારોનો બધા ફરી વળ્યો, પણ શિખર જુગાર શોકર રમાય. ગમે તે રમાતો હોય પણ પૈસા હાથમાં છે ને એટલે આમ રવાતું નહીં. પણ શોખન રમતા હશે, ગમે તે કરીને ખોરવા તો પડશે. જુગાર રમવાની તો એ મજા આવે ને, જોરદાર મજા આવે છે. પૈસા હોય ને એટલા બધા હોય મેકી જ દેવાના, એટલા આપણે તો જીતે જ છીએ થોડા ઘણા.
જમા કાકા, ચિંતા કર્યા વગર હેડો તમે તે તાર.
કેતા વેસ એ ઉભો રહો લે, ખબર છે ને વાયદો કરેલો, ભૂલી ના જો પાછા.
એટલે જીવન આખો દાડો તું તો મોણસ છી કે ફોનસ.
એ સોમલા, તું તો મોટું અંબાણી વાત કર, તારે નહીં વાત કરતો, ખેમલાન કહું છું.
મને ખબર હતું ઉઘરો નહીં કર, હજી આઠેમ આવી નહીં, તને આઠેમનો વાયદો કરેલો હ.
અમે જીવણી આ તને વાયદો કર્યો છે કે તને પૈસા મળી જાય તો મળી જાય.
અરે ખેમા મરી જાય એટલા મારે કેવું તો પડે, સંભાળેલું પડે. અમે તહેવાર આવે છે, તહેવાર પછી પૈસા આલવાના છે.
એટલે અમન કોઈ રોજ સંભાળીને આલવાની જરૂર નહીં હો, અમન બધી ખબર. જો અમે કોમ ધારીને મેલ્યું છે, જો એમાં હરખાઈ આવી જાય ને તો આઠેમ મોરે મેળ પડી જશે.
હા
આખે મોરે
હા
ઓવા
ખેમા, અમો લગીને ચલાવવાનું નહીં પાછા, પૈસા તો લીધા વગર હું નહીં રહું પાછા.
જીવણિયા, તું એવું સમજી લે તારા પૈસા બેંકમાં સેફ જ પડ્યા છે. જેવો તારો ટાઈમ પાકી ગયો ને એવા તારા પૈસા તારા પાસે. શું કેવું છે મા કાકા?
ઓવે પાછા લગીને ચલાવવાનું નહીં, પૈસા તો લીધા વગર નહીં રહું.
તે કને કને ના પાડી?
તહેવાર છે તરત
અમે જીવન અમે તને વાયદો કર્યો છે તો કોઈ એમનેમ તો વાયદો નહીં કર્યો હોય કે થોડું
હા
ના.
ઘણું તો વિચાર્યું છે કે?
અમારો
પણ ખેમા મારે યાદ કરાવવું પડે, તમે ભૂલી જાઓ તો હું તો નહીં ભૂલું એવો હવે.
હા હા, તો મળી જાય.
અમે તું ખરો ને
પણ એ ખેમા,
હા
એક અધેલીએ ભૂલી એવો નહીં.
હું કહું છું પૈસા તો આલ દેજો તહેવાર પછી, પણ હું કહું જુગાર છોકર રમાય છે.
હા જીવણિયા, અમે એ જ ખોડીએ છીએ.
હા એટલે ખેમા,
ઓહો
અમે તાના એ જોગે કે આપણા ગામમાં ચાલુ થયું કે ના થયું.
શોમા કાકા, શોખ વાતો તો મળે છે, ખૂણે ખટકે ચાલુ થયું છે.
આ ગમે તે શોખ ઓઠ ચાલુ કરી. હું છે હાલ ખબર?
આપણે એવા હેલ્ફેલ હેલ્ફેલ અડ્ડામાં નહીં જવાનું.
હા
પોલીસ પોલીસની ગાડીઓ બહુ અડિયો કાઢો હો રાખવી
અરે
હા વાહ વાહ.
પડશે.
કોઈનાથી ના બીવાવાનું હોય, બીવાય બીજા,
અલે
એ બંધ થા જીવન હો.
આપે તો ખુલ્લે આમ રમવા.
પેલી વખત તો કોઈને કહેવાય ના તો હમણાં મારી પટ્ટી મેલી હતી લ્યા.
એ તો ખેમા,
ખાખી લુગરું બાર્યું નહીં કે પટ્ટી મારી નહીં.
અરે બીવાવું પડે, જેલમાં પૂરી એની જ બીક લાગે, બાકી બીજી બીક નહીં લાગતી હો દંડા મિલીની.
સમજે? અને હું કહું છું સમાચાર મળે ને તો મને સમાચાર કરજો, એટલે હું યાર રમવા આવું હો.
તું ખાલી જીવન તું એ શોખ મર્યું ને તો અમન કહેજો હો.
તો મને સમાચાર કરી દેજો હો પાછો.
અને પેલી વાત ના ભૂલો પાછા, એ તો હું સમાચાર આલે, પણ પેલા સમાચાર આલજો જલ્દી.
હા હા, એ તો જો સગવડ થઈ જાય ને
જમ બનાવી મારા.
જોક મોઢું તો વાઘનું છે, મોઢું તો વાઘનું છે, કેવું ફાળે છે.
તો આઠે મોરે કોનું તું.
પેલી વખત પેલા કંડક્ટર હતા ખબર છે, નોકરી પરથી બાપડા ઘેર ઉતર્યા હતા ને ઘેર જતા હતા ને ભાળી ગયો ને પટ્ટી મેલીને નાહી ગયો તો એવો ને એવો.
ઓવા, આ તો હાલ હું આપણા પથરાને તો ઓગરીને એટલે હાથવી કાઢી પણ નાખવાને બે દોલો મેલું
શોમા કાકા, અમે તહેવારોમાં હાલ કોઈ નવો ડખો કરવાનો નહીં, આ તમને કહી દીધું. તહેવાર રૂપાળા કરવાનો, પેલું કોમ કરવાનું છે એનું વિચારો ને, ઉતાવળ રાખો.
અને ડખો કરીએ ને હવે અત્યારે તહેવારમાં ડખો કરે ને અને મેં જેલમાં કોઈક પુરાઈ દેતો આપણે તો તહેવાર ફેલ જાય.
શોમા કાકા, જુગાર રમ્યા નારીએ હેડો, ખબર કેમ નહીં પડતી?
એ તો આની મજા આવી જાય ને.
કાકા બેઠા તો શું?
એમાં બોલતો ના બાબુજી બેહી તો રહેશે જ.
ઓહો હો હો, ખેમલો ને સોમલો બે ઘણા દાડે દેખાય છે ને. અહીં શી ખબર ખેમો તો પ્રવાસમાં જતો કે હું કોઈ ખબર જ નહીં.
થાકી ગયા.
હું ખેમા મજામાં? હા, પ્રવાસમાં જતો કું છે ખેમાને એક મહિના એનું મોઢું પાડ્યું.
હા, તમે તમે શિખર શો રહો એ તમને ખબર નહીં પડતી.
સમ હું તો ગામમાં રહું છું, રોજ આવીને ગામમાં બેહું છું, સમ છો રહું છું એટલે
આ શાનનો બીમાર પડે તો એમાં ગમમાં નહીં દેખવાનો,
બીમાર પડ્યો તો?
તમને ખબર નહીં?
ઓહો ઓહો, લાગે તો સા બીમાર હોય એવું દેખાય છે.
આમ જુઓ તો બાઈક લઈ સ્લીપ મારી ગયો તો.
હા, હું કઈ કઈ થાચ્યો કે લે શાંતિથી ફરો, હાચવી હાચવીને રહો અને હેલ્મેટ તો ખાસ પહેરો.
ઓવ,
નહીં કેતો તમને
હાલ તો ખરું ને અમારું એ મગજ કોમ નહીં હાલતું. અમે ખેમાનું કુણ શકીએ તમે એનો તય જો તો હું હાલ હાચવું હું અને ખર્ચો બધો મેં કર્યો અને તય જો તો એક દાગીનો હતો ને મારા પાન એ વેચી મારે શું કરે અને કં તાન કંટાળી ગયો હું.
દાગીનો વેચી મારે.
પૈસા સાફ થઈ ગયા અને હજી આ પાછું દવાખાન દવા હજી ચાલુ રાખવાની કીધું ડૉક્ટરને કે હમણાં રાખજો, એક મહિનો હજી દવા ખાવી પડશે.
હા હા,
એટલે પણ મેં વિચાર્યું, મેં કીધું ગામમાં કનાઈ કરીને જવું, પણ મેં કીધું બાબુજી નહીં જવા દે,
શમ પણ
પૈસાની જરૂર હતી થોડી.
એટલે ખેમા માટે
અમારે એમને નહીં લેવા બાબુજી, મારા પેપરાવાળું ખેતર નહીં.
તાણે કપા વાય છે,
હા, એ આમ તો લાખ રૂપિયા આલો ને તો ગીરવે આલી દઈએ તમને.
ગીરવે મેલવું છે
મેલું ચાલે ને કે મારા ગમે તે પણ પૈસા હું નહીં રોતો.
દવા કોણનો ખર્ચો કરવા માટે.
ઓવે મારા ભાઈબંધ મસ્ત થઈ જાય ને ખેમો.
વાહ ભાઈ વાહ, ખરેખર જોઈ લીધું દુનિયામાં હો ભાઈ. સોમભાઈ, આ તો કામ તમે જ કરી શકો. ખેમાની દવા કરવા માટે તમે ખર્ચો કરવા માટે તૈયાર થયા છો,
તને ભાઈબંધ શાને મજરાવે કયો? હવે ખરા ટાઈમ મજરાવે એનો ભાઈબંધ કહેવાય.
એ વાત સાચી કરી.
એટલે મારા પાસે ગીરવે મેકું છે એમ?
બીજા જો તો મારે નહીં મેલું.
છેલ્લા પૈસા જોતા હતા સોમભાઈ?
લાખ રૂપિયા.
પણ એક વસ્તુ કહું, આમ તો આખા ગામમાં કોઈ બી માણસ ગીરવે વસ્તુ મેકવા આવે ને તો હું વ્યાજ લઉં છું, પણ આમ તમે વાત એવી કરી છે ને તે ના હોય તો એક કામ કરો, એમના એમ કપાસ વાળું ખરું ને હું રાખી લઉં છું, અને ના હોય તો તમને જે પૈસા જોતા હોય આલું, અને મારા રૂપિયો વ્યાજ જોતું નહીં.
હા,
તમે તાર ખેમાન હરખો કરી દો ગમે તે કરીને.
લાખ તો જોવો બાપુજી પણ.
લાખ?
હા બાપુજી, તમને ખબર નહીં, અત્યારે દવાખાનો તો કેટલો બધો ખર્ચો મોંઘો પડે છે,
ના ના, દવાખાનાનો ખર્ચો એટલે ઓ વાત સાચી છે ને, દવાખાના બધું પોકાઈ રવાય, પણ દવાખાનાના ખર્ચાનું પોકવું બહુ કાઠું છે.
નહીં પોકાતું હારું.
અને તમે ગમે તેટલા રૂપિયા ભેગા કર્યા હોય ને બધું ભેગું કર્યું હોય ને આવું કોક આવી જાય ને એટલે પાછા હતા એના આઈને ઊભા થઈ જાઓ.
પણ તે એવું જ થયું અમાર.
હા, અને આ બધું સાચી વાત છે, વિચારવું પડે. ના તો એક કામ કરો, હું ઘેર જાઉં છું અને જઈને સીધો બેંકમાં જાઉં, લાખ રૂપિયા લઈ આવું છું, તમે આવીને પછી કલાક રહીને લઈ જાઓ, બરોબર?
હા કશું હતું પછી દવાખાને જઈએ ખેમા, શાંતિ કોઈક સાધન લઈને જઈએ એવું.
શું કીધું? ગમે તે કરીને તમારું આનું હોશ થાય એટલે બસ.
ના ના થઈ જાવ હોશ.
ર ર ર બાપડો માણસ સીધો છે અને સોમભાઈ એટલો ખર્ચો કરે છે, એના ભાઈબંધ રહીને પહાણ રહીને ખર્ચો કરે છે અને પહાણ રહીને આટલી સેવા કરે છે, અને મને લાખ રૂપિયો આલવામાં હું વધો છે? અને હોમી જમીન આવે છે, કોઈ ચિંતા જેવું છે નહીં, એમના એમ કપા વાળું છે. તમે તાર આઈને લઈ જાઓ કલાક રહીને.
હા હા બાપુજી, ગમે તે થાય ખેમા, હું કરવાનું ખબર હે? આ લાખ આવે ને એટલે બેહી જ જવું છે.
શોમા કાકા ચિંતા કરશો ને, લાખના તો પોટ લાખ કરી આલે હું તમારે.
અને પેલા શું કરવાનું ખબર?
હા ચિંતા કરશો ને.
પેલી મૂરી કાઢી લેવાની એ સાઈડમાં.
અને જોયું આપણો આઈડિયા છે કોમ કરી ગયો. બાબુજી આલ્યા કે ના આલ્યા?
મને હાલે હાલે હો,
હું કહું છું અમે કશું કરવું નહીં, કલાક વાટ જોવી જ નહીં.
જો
હું તો કહું છું ના હોય તો બાબુજી શેડી શેડી સીધા એવાના ઘેર જઈએ, સાપ આવે તો જમનામાં પાવે, એટલે કોના બાબુજી જઈને આવી જશે. લ્યો પણ હેડો તો ખરા, ઈવન ઘેર ચા પીવું.
એટલે બેંકમાં જા ને, પેલું ખરું ને મૂરી સાઈડમાં કરીને અને હેતર સુરાવાનું કીધું.
બધાને પાયમાલ કઈ નાખવા તમે જો ખાલી બધો.
હજી આપણા ખેલ તો જોયા જ નહીં.
અને આ વખત તો મારું ખરું ને બહુ ઊંચું પ્લાનિંગ છે.
હા કેવું?
પત્તો ખરો ને હું લાય, તમે જોજો ખાલી.
હા એવું
બાદશાહ આપણો, ગુલામે આપણો અને એક કોઈ આપણો.
તો પછી બધો પટાયેલા જ છે કે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.